રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં મારામારીની ઘટના સામે આવી છે. અનુસૂચિત જાતિના રહેણાંક વિસ્તારમાંથી પશુ ચરાવવા નીકળતા પશુપાલકને અન્ય જગ્યાએથી પશુ લઈને નીકળવાનું કહેતા પશુપાલકે ઉશ્કેરાઈ જઈને હુમલો કર્યો હતો. તોરણીયા ગામમાં થયેલ મારામારીની ઘટનામાં મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી. મારામારી પહેલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં એક વ્યક્તિ હાથમાં કુહાડી લઈને અન્ય લોકો સાથે બોલાચાલી કરી રહ્યો છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
કે એ ભાઈ સવારમાં આવ્યો અને હું અને મારો છોકરો અને બે અને મારા ઘરના ત્રણેય હતા. એ કુવાડી લઈને આવ્યો ને એ પરબરો માથા ત્રણ જણા આવીને કુવાડી મારી.
કોણ કોણ હતા?
ત્રણમાં એક હતો ભાઈ ભરતભાઈ અને એના બાપુજી બટુકભાઈ ને ભાઈ કોરીનો ભાઈ રમકાભાઈ, ત્રણેય જણે હુમલો કર્યો
હમ. કોરીનો જણ. રમકમ.
હા હા.
હથિયાર હથિયાર.
મારા છોકરાઓ ઉપર હથિયાર સાથે.
શું અત્યારે?
હથિયારમાં કુવાડી બે પાસે હતી. અત્યારે હાલમાં મોજૂદ એની પાસે કુવાડિયું છે અને મારા ઘરને એને પાટું મારીને નાખી દીધા અને દાંત ભાંગી ગયો મોટા.
દીકરો બે ઉઠ્યા હતા તો સવારમાં આવ્યો કુવાડી લઈને.
કોણ આવ્યું?
ભરત.
હા, પછી શું થયું?
એટલે એમ કે વારે વારે ઢોર લઈને આવે ને હેરાન કર્યા રાખતો હતો. સવારમાં મારો છોકરો કહે કે શેટી વાય આમ આખો લઈ જા ઢોરને અને શેઠું કઈ તાર જી કરવું હોય તો સવારમાં મારા છોકરાને કુવાડી લઈને મારવા ધોડ્યો.
પછી?
પછી બધા ભેરા થઈ ગયા તો હું પડી ગઈ હતી, મને કાંઈ ખબર નહોતી.